ભાવનગરમાં સરકારના બે એકમ સામસામે આવી ગયા છે, કેમ કે રેલવેની હદમાં આવતા અનેક રાહદારી માર્ગો પૈકીના 5 રસ્તા બંધ કરી દીધા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોરોનાનો કપરો સમય વીતી ગયો હોવા છતાં પણ આ રસ્તાઓ હજી સુધી ખોલવામાં નથી આવ્યા. પરિણામે લોકોને 2થી 5 કિલોમીટરનો રસ્તો ફરીને જવું પડે છે. તો 2 બાળ મંદિર, 1 શાળા, 1 બાલાશ્રમના વિદ્યાર્થીઓએ પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ અંતે મહાનગરપાલિકા દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ DRM દ્વારા કોઈપણ પગલાં લેવામાં નથી આવ્યા. ભાવનગરમાં પહેલા ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી ટ્રાફિક જામની વ્યવસ્થા સર્જાઈ છે, જેના પગલે મહાનગરપાલિકાએ રેલવે વિભાગને રસ્તો ખોલવાની ફરી રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા મહાનગરપાલિકાએ રેલવે તરફ જતા 2 રસ્તાઓ બંધ કરી દીધા છે. સરકારના બે એકમો સામસામે આવી જતા નિર્દોષ લોકોને પીસાવાનો વારો આપ્યો છે. ત્યારે કોઈ દુર્ઘટના કે કુદરતી ઘટના બને તો કઈ રીતે આ વિસ્તારના લોકોને બચાવવો તે સૌથી મોટો સવાલ અહીં ઊભો થાય છે. લોકોની સુખાકારીની વાત હોય ત્યારે બંને વિભાગોએ સંકલન સાધીને કામગીરી કરવી જોઈએ, પરંતુ રેલવે વિભાગ આ મામલે કંઈ પણ બોલવા તૈયાર નથી. ત્યારે હાલ આ મામલો કલેક્ટર સુધી પહોંચતા આગામી દિવસોમાં આ અંગે યોજાનારા મિટિંગમાં શું નિવેડો આવે છે તે જોવું રહ્યું.
આ સોસાયટી લગભગ 22 સોસાયટીનો રસ્તો છે અને આજે તમે રેલવે સ્ટેશન જવું હોય તો એ નજીક પડે, અડધો કિલોમીટર, અને આ રસ્તો બંધ રેલવે કર્યો તો અમારે ઓછામાં ઓછું 7 કિલોમીટર ફરવું પડે, બરાબર. એ બીજું કે અમારે ઘરે કોઈ પણ આકસ્મિક એવું થયું હોય, 108 બોલાવ્યું હોય તો 108ને 5 કિલોમીટર દૂર કરીને સોસાયટીમાં પ્રવેશ કરવો પડે. એટલે આ બધી અગવડતાના હિસાબે આ જે રેલવે કર્યું છે, આ રસ્તો બંધ કર્યો છે અને અમે વર્ષોથી આની સામે લડત કરતા આવી છે. 1972ની અંદર મેં આ કેસ દાખલ કર્યો હતો આ રસ્તા માટે.
ખૂબ જ વિવાદ વધી ગયો છે અને છેવટે અમે એવું નક્કી કર્યું છે કે કલેક્ટરશ્રીની મધ્યસ્થતાથી ડીઆરએમશ્રી અને અમારા સાથે એક અમારા ચેરમેન સ્ટેન્ડિંગ કમિટીને અમારી સાથે એક બેઠક થાય. તેમના દ્વારા જે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જે તે વખતે કોવિડના ટાઈમમાં એક ડિસ્ટન્સિંગ, સેલ્ફ સોશિયલ ડિસ્ટન્સિંગ અને આઇસોલેશનના મુદ્દે બંધ કરવામાં આવ્યા હતા. આ રસ્તાઓ જે મારી પાસે જાણકારી છે તે બદલ ત્યાં સુધી ભાવનગરના લોકો દાયકાઓથી વાપરે છે, રજવાડાના સમયથી વાપરે છે. કદાચ જે મને હજી મારા રેકર્ડ જોવાનો બાકી છે, પરંતુ ગાડાવાટ પણ ત્યાં હતી એવું તેના જે જૂના લોકો છે એમનું કહેવું છે. તો આ એક એઝમેન્ટ રાઇટ ઉપર એ લોકોએ તરાપ મારી એવું કહી શકાય. લોકોનો એઝમેન્ટ રાઇટ છે.
સરકારમાં જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી ખાનગી જેવું કશું હોતું નથી. સરકાર લોકશાહીમાં લોકોની, લોકો માટે, લોકો વતી હોય છે. એટલે લોકોના વેલફેર માટે, લોકોની સુખાકારી માટે સરકાર કાર્ય કરતી હોય છે. તે સંજોગોમાં હું આ બાબતથી સંમત નથી, એ કોઈનું વ્યક્તિગત મંતવ્ય હોઈ શકે છે. તો મહાનગરપાલિકા પણ કડક કાર્યવાહી કરશે. મહાનગરપાલિકામાં ના વિસ્તારમાં રેલવે આવ્યું છે તો બંને સંકલનથી કામ કરવું જોઈએ. મહાનગરપાલિકા સંકલન કરવા તૈયાર છે, પરંતુ અનુભવ એવું જણાયું છે કે રેલવે તરફથી કોઈ પણ સંકલન કરવામાં આવતું નથી. જ્યારે આપણે પાણી બંધ કરીએ છીએ ત્યારે જ તેમના તરફથી કલેક્ટરશ્રીને કે અમારો સંપર્ક કરાય છે, ત્યાર પછી કોઈ પણ
અને હવે વાત કરીશું દ્વારકાની મહારાસની.